સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. બધાય મજામાં જે હે ને, અમે એકદમ મજામાં હે. ને આ ખેતરમાં વાવણી કરી હતી ને, એ હે આ ખેતરની આમાં છે ને, જો આવી ઉગી માંડવી, ઉગતી આવે હજે ત્યાં અસલ રૂપારી ઉગતી આવે એકદમ અસલની. હવે તો ઉગે એટલે આમાં કામ જરાક પાય લીગામાં જરીક એટલે ગોય પેલા શરૂઆતમાં ઊંડે રોકે તો એ થોડીક મોડી નીકળે, આ થોડીક વહેલી નીકળે ને વારા ફરતી બધી નીકળે તો એ હારામાં હારી ઘણી નીકળે ગઈ ને. હજી આમાં જો નીકળે, જો આ નીકળે, આ હારી હે ઈ ને જો વાંથી યાર પાછી ધરે એટલે આ બધી નીકળે જાય હે. તો આજે વાવણી કરી હતી ને એ ખેતર હે, તો એમાં જો માંડવી ઉગતી આવે. હાજી કંઈ નહોતું, હાજી ખાલી કડપલા ઉપડ્યા હતા, રાતમાં એટલી નીકળી. ત્યાં નીકળવાની ચાલુ જ છે, બધી નીકળે છે હે. પણ વરસાદ થઈ જાય તો વધારે સારું. ને આજની તો આગાહી ક્યાં કે છે હારામાં હારી. ને અટાણમાં ગરમી એવી હે, આખા વાદળા થઈ ગયા, ફૂલ ગરમી હે. હા, ને જો હારામાં હારા વાદળા થઈ ગયા ઉપર થઈ જાય મેં તો એકદમ મજા આવે જાય. હા, માંડવીની મજા આવે જાય. વાવ્યા પછી મેરની તો જરૂર હોય, થોડોક થઈ જાય તોય પણ માંડવી ઉગવામાં ઘણો ફાયદો કરે. એટલે જો આ બધા ખેતરમાં હે એ નીકળે હજ, હવે તો નીકળવી ચાલુ જ છે. ભેગા મગઈ હે, મગમાં તો દવા છાંટી હતી એટલે લગભગ વ્યાજે હે. આ બરવા માંડ્યા, દવા છાંટી નથી. જો આ બરવા માંડ્યા, આ જ ને જ ભર્યા સર્વનાશ છાંટી હતી નથી. આ જેવો બરે, આમાં જો આ હાર્યુમાં આ જો બરે ગયા. આ જે લીલા ક્યાં હોય, દવા ન લાગી હોય કે કામ હોય. જો આમાં ઘણા બધા બરે ગયા મગ. જો આ હાર્યું થરે. હા, એકદમ આખી ઉજરે જાય ને એટલે આખી આખી દેખાડી. મેં બેહોને નાખી દીધું અને મેં કીધું આગળમાંથી ચાલો માંડવીના ખેતરમાંથી જ વિડીયાની શરૂઆત કરીએ, દેખાડીએ બધાની કે જવો માંડવી હે નીકળે ગઈ.
તો વરસાદ થઈ જાય તો વધારે સારું. તો બીજા ખેતર હજી બાકી છે, બીજા હજી આમાં ઘણાયની નથી થઈ વાવણી, બધાયની થઈ જાય માણસની. હજે કંઈ મોડું નથી થતું. કાલે આ થોડુંક ચોખ્ખું કર્યું, આંબાની હેઠ હેઠથી થોડોક કાપી નાખ્યો, હાવ ઝુંડો થઈ ગયો તો તે આ બધુંય. ને આ ખડ હે ને એ કાલે આખું વાઢી નાખ્યું. આ વાઢિયું ખડ હે ને એ રાખવું ને આખે આખું વાઢી નાખ્યું. કાલે તો વાઢવું તું જ આખે આખું, એવામાં મેં થાય એ પેલા રોટાવેટર રાખી દઈએ ને તો આ ખેતરમાં પછી જવાર કે કરવું એ થાય. કાલે તો 12, 12:30 વાગ્યા સુધી આ બધું વાઢ્યું. પછી ભીહુંને નાખી દીધું. તો મેં કે આ ભેગું થી વટાઈ જાય ને કામ હે કે આ થોડુંક વાઢીએ ને વરે બીજું થોડુંક મોડું વાઢીએ તો જે વાઢેલું હોય એમાં વરે પાછા તરહા નીકળે જાય ને એવું બધું થતું હતું. તે નહોતું રોટાવેટર આમાં હાલતું. પછી કાલે બધું ભેગું થી વાઢી નાખ્યું. 12, 12:30 થયા, પણ તો એ કે આ વાઢે નાખે ને તો આમાં રોટાવેટર રકાઈ જાય. ને લીંબુ ઘણી રૂપારા હે, પણ પાણી ચડે ને તો મોટા મોટા થાય, આ ઝીણકા ઝીણકા હે હજી. બહુમાં પાણી નથી ચડતું. વરસાદનું પાણી ચડીએ એટલે મોટા મોટા થાય. જો મલક હે લીંબુ તો. ને રાવણાની સિઝન થઈ ગઈ પૂરી. એ બધા હેઠા કર્યા હે, ઊંસા ને તે ઊંસા ને કોક કોક એવા ઈ ડાયરીમાં જ છે કોક. તો બસ એવા જ આગાહી પ્રમાણે મેં થઈ જાય તો મજા આવી જાય. થાય એટલે તમને વિડીયામાં ખબર પડે જ જાય.
જો આ રીંગણી નબળી પડે ગઈ, એવાનું નવીનીકરણ કરવાનું હે. જો આમાં ત્રણ સરેરા કરે, આમાં દેહી ખાતર ભરી દેવાનું અને પછી આમાં પાણી વારે દેવાનું. એટલે રીંગણી અઠવાડિયામાં પાછી જોરમાં, મેથીઓ એટલી જોરમાં તો આવે, પણ દેહી ખાતર જડે જાય એટલે ગાંઠીકની વધારે જોરમાં આવી છે. જો અટાણે એવું હાલે. જ્યાં સરેરા કર્યા ત્રણ ને એ ઓલી રીંગણીને એક સ્પેશિયલ ખાડો કરી દીધો. જો હા, એની એકલી છે, એક છોડવો જ છે. ને આ બધી અહીંયા કરી, આ થોડીક ઘાટી વવાઈ ગઈ હતી તે દુ તો કંઈ વાંધો નથી. રીંગણીની આરામ હારી છે, ખાતર ભરી દઈએ એટલે રેડી કામ. ત્યાં આમાં ખાતર ભરી દીધું ને ઉપરથી થોડુંક નાખ્યું હોળ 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 ને ફોસ્ફરસ અને એ બધું માંડવીમાં જે વાવ્યું હતું એ
બાબા.
રીંગણીની તરત થોડોક બૂસ્ટ ચડે જાય.
બાબા.
હા, જયું.
ફોટો કાપાના.
જા જઈ આવ્યો તો ખાતર ભરવા. અમે બધા ખાતર ભરતા હતા. ખાતર ભરી દીધું, એવામાં પાણી વારવું.
1, 2, 1, 2, 3, 4, 5, 10.
10 રીંગણી ભર્યું ખાતર આપણે.
ભર્યું.
10 રીંગણી ભર્યું ને?
ભર્યું.
હા.
પછી ઉગ્યા.
પછી ઉગ્યા ને રીંગણા આવી ગયા મોટા મોટા.
બાબા તા કાવ કોલે.
બાબા જય ધોરિયો હમો કરે.
11:30 વાગ્યા ને આજ ચૂલો હંધરી ગયો. હમણાં થોડાક દિવસ વાવડો હતો ને બહુ, તે પછી હું રહોડામાં ઘડે લેતી રોટલા. આજ છે વાવડો પણ બહુ ને ઘોરાઈ કે ને તાપ થાય હે થોડો થોડો હે વાવડો, પણ ઈ તો એટલો તો હાલે. પથ્થરિયું નાખ્યું તે સડે, તાપ થઈ ગયો. આજ પછી હિંમત કરી બાય ચૂલે રોટલા કરવાની. ને જય ટીવી જોવે, જયના પપ્પા ભાણવડ ગયા ઘણી કામકાજ છે લેવા દેવાનું થી મોડા મોડા આઘણી સેટ ગયા.
જો ભાણવડની શનિવારી ભરાણી છે ત્યાંથી વાં સુધી આખો રસ્તો દર શનિવારે આ ભરાય. જો શેઠ નદીને ઓલે કાંઠે છે, ત્યાંથી અહીં આખો ઘુમરો મારે અને આમાં આખે માર્ગી ને માર્ગી છે ત્યાં આખે આખો.
તો જો વાગ્યા 4 ને હું આવી પીહુનું કરવા કુંડી ભરાઈ લીધી. ને બધી ઊભી હા. ને જે આ ભીંસ છે ને એ અમારે વ્યાવાની હે અને 10મો મહિનો હાલે. આ અમારે રાખવાની હે ને આ જેદું વ્યાહે ને તેદું અમે દુજાણા વાળા થાય. 10મો હાલે એટલે એ મહિના દીમાં વ્યાહે, કેટલાક દી માથે લીએ, 10 મહિના માથે. એ જો ઉઈન ઊન ભરવા મંડી જરા જરા. 10મે મહિને જ ભરે પછી જે વ્યાણલ ભી હોય તા. અને ઈ પછી આ એની બીન હે, ઈ વ્યાવાની હે, મહિનો દોઢ મહિનો પાછળ હે એનાથી. ઈ બે બીનું જ છે. હા. તો આ વ્યાહે ને એટલે દુજાણા વાળા થાય હો. ને બીજું કામ કે એટલું હે ને એ હુકાઈ ગયું તે આ એ કાલે કે કાઢું. મેં આવ્યો તો તે બધું ભીંજાઈ ગયું હતું, પાછું હુકાઈ ગયું એટલે એવા કાઢું. મેં આવે ને પાછો એ પેલા કાઢી નાખીએ ને તો વધારે સારું, ને પાછો મેં આવીએ ને તો પાછું આ બધું કીસણું થઈ જાય એવા હાટું.
અને બીજું કામ, આ અમારે વેસવાની, આની પાંચમો મહિનો હાલે, લગભગ બેહે ગયો અહીંયા ખડેલું હે પેલું વેતરું જોરદાર. અમારે તો જાજિયું થઈ ગયું તે વેસવ્યું પડે, બાકી આવી ગાય કઈ ખડેલી જડે નહીં. જો મોટું થી માથું હે, જાડા જાડા હિંગ હે ને મસ્તીની હે. વેવાય તો એ ખડેલું જોરદાર હે, એવી ઉઈને ખબર પડે. જો હરખી ઉભે તો દેખાય, એ ફૂલ ખબર પડે. એ તો પાંચમો બેસીએ કે બેઠો હોય એવું જ છે. હવે તેની વાર હે. બાકી કીની ગઈ એક જે એક હે વેસવાની કે એ ખડેલી વાહ હે, એ તો જે ત્રીજો ચાલતો ઈ હે. બાકી આ ભીંસ છે, આણી લગભગ આઠમો નવમો, આણી આઠમો જે બેસીએ કે બેઠો હોય, હજે તો આઠમો હે આ ભીં, એ આપણી વેસવાની હે. એની હજે ત્રણેક મહિનાની વાર હે. તે હે બધી તબેલાની માહિતી. અને એ વાણી નાખું મગોટું. જો આજે વેસવાની હે ને આઠમો મહિનો હે ને, એ આઠમો બેહે ગોય કે જે બેહવાનો હોય એવી રીતના હે. મને પાકી હજી તારીખના ખબર નહીં. અને વરસાદની આગાહી હે, પણ કઈ વરસાદનું હે નહીં નામો નિશાન કાંઈ. કઈ સેટો સેટો કઈ ગાજવીજ કઈ થતી જ નથી ને કાંઈ ને સેટો કે મેરા કે હાવ કોરું આભ હે. વાવણી તો કરી દીધી, પણ એવું થઈ જાય તો વધારે સારું. આમાં વાવણી કરે ને ઉપાધિ, ન કરે ને ઉપાધિ, એવું બધું હે. એવું ભીહું નાખે દા. ચાટા ઝીણકું ટ્રેક્ટર આમાં ચાલે. વાગ્યા 7 થયા, 7 દી હે, પણ વાદળા આડો હતાઈ ગયો દી. ને આમાં ખડ ઉગે પડ્યું ને મલકનું, જવો તા ઝીણું ઝીણું ખડ મેં આવ્યો હતી. એટલું હાજો આવું ખડ ઉગે પડ્યું ત્યાં આ ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી દીધું.
કાલે મેનું કહે હતી, કાલે પાછો મેં આવે જાય રજા હે ખડીને.
હા, આજે હાકે જ નાખું ને ઓલ્યો હાંકવું કરીને વારો.
હા, એક જ કરહેન વાળામાં નહીં હાલે.
હા, આ તે તો તમે હાંકવામાં નથી હકાઈ જાય વેલેરો. સુરજ દાદો જરાક દેખાણો. એ ટાઈગરિયાને તો એવી મજા આવે આમાં. જવો તા.
ટ્રેક્ટર ને વાહે દોડે ને આગળ દોડતો દોડતો એ વાડી હે ના, ના ગોતી ના ઈ હે ઝીણકા ઝીણકા ગલુડિયા, ઝીણકા હોય કે મોટા હોય તો ખબર નહીં, પણ અને ભયાનાથી હાવ તાડી છૂટતી આવી ટાઈગરિયાની. હું પાણી લેવાથી આવતી હતી ને તે દેખતી હતી, મેં કે ઓલાને વાહે કોક ભહે ના, તે મેં કીધું ખેતરમાં આવે ધીરો રહ્યો ને ફૂલ આવતો તો ઓરો. ના વાડી હે ના, ના હે ઇંગ્લિશ. તે ટાઈગરિયાની ભહ્યા હે, ઈ તો કીણી ભહતા હે, તો કઈ જાણી કામ હે, પણ ટાઈગરિયાની કે મણી ભૂ હતી તાળી છૂટતી આવી ટાઈગરિયાની. ને મારે જે ભેહોને નાખું હાથ થેગા ને પછી વ્યારાની શરૂઆત કરા, પણ ત્રહ લાગી હતી કે પાણી પેલા દઈ જતી, હું પાણી દેવા આવી હતી. બાકી જો આવી રીતને નહીં આગળમાં અમારું ગામ હે, હેઠાણમાં હે ગામ, એટલે ગામ ન દેખાય. આ વાડી બધી ઉસાળમાં આવે ગઈ. રામાપીરની એક ધજા જેવા દેખાય. આ દવારો હે ના, આ વિવાન વધારે પડતા ના રાખે ગામના. બાકી જે આગળમાં ગામ હે પણ એ બધું હેઠાણમાં આવે ગયું, લગભગ દવાખાનું ઈ હે જોઈ. પછી ઈ બહુ ન દેખાય ને માણી જેવો ફુવારા ચાલુ કરી દીધા. કામ હે કે વાવણી જેવો મેતા થઈ ગયો, પાછું વાવેતર દીધું, પણ એ પાછું માથે મેની જરૂર હોય ને એ મેં પાછો નથી થયો. મેનું કીએ બધા પાછો જે થયો નથી, એટલે પછી માણસ એ પછી પાણી હે ને એનાથી રેવાય નહીં કે એવું ચાલુ કરી દે, વરે ને હરખી નહીં ઉગે કે એ બધાની હાસી હે ને ચિંતા તો બધાની. તે પાણી હે એ બધા ચાલુ કરી દીધા ફુવારા, તો હરખો ઉજેર થઈ જાય માંડવી નો હાટુ.